ST નિગમની આબરૂની લીલામી કરતો કિસ્સો સામે આવ્યો છે. રંગીલા ડ્રાઈવરની રંગરેલિયા સામે આવી છે. મહુવા એસટી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા ડ્રાઈવરે મુસાફરી કરતી મહિલા પાસેથી ફોન નંબર માંગ્યો અને અણછાજતું વર્તન કર્યું હતું. આથી એસટી નિગમ દ્વારા તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટના એવા પ્રકારની છે કે ભાવનગર એસટી ડિવિઝનમાં મહુવા ડેપોમાં ડ્રાઈવર તરીકે અબ્દુલ રહેમાન ઉમરભાઈ ભટ્ટી બેઝ નંબર સાતસો એકાવન ફરજ બજાવે છે. પંદરમી મે બે હજાર પચીસના રોજ જામનગર મહુવા એક્સપ્રેસ રૂટની બસ નંબર જી જે જીરો આઠ તેર અઠ્યાસીમાં તે ડ્રાઇવિંગ કરતો હતો, જે બસમાં એક મહિલાએ તેની દીકરી સાથે રિઝર્વેશન કરાવ્યું હતું, જેની સીટ ડ્રાઈવરની એકદમ પાછળના ભાગે જ હતી. ચાલુ બસમાં ડ્રાઈવરની નિયત બગડી હતી. તેને મહિલાને ક્યાં જવું છે, જામનગરમાં ક્યાં રહો છો, પાછા ક્યારે આવવાના છો, કઈ બસમાં આવશો વગેરે સવાલો કર્યા હતા. મહિલાએ કહ્યું હતું કે એકાદ બે દિવસમાં જામનગરથી આવવાની હોવાનું જણાવ્યું. ડ્રાઈવર અબ્દુલ રહેમાને કહ્યું કે હું તે દિવસે કતપર જામનગરમાં નોકરી લખાવી દઈશ અને તમારી જગ્યા રાખી દઈશ. એટલું જ નહીં પણ રાજકોટ પહોંચતા પહેલા પડઘરી બસનો હોલ્ટ હતો, જ્યાં મહિલા માટે ચા મોકલી હતી. મહિલાએ ના પાડવા છતાં ચા પીવડાવી હતી. મહિલા પાસે તેનો મોબાઈલ નંબર માંગ્યો હતો અને કહ્યું હતું કે મારી બાજુમાં ચાંદ બેસેલો છે, તમારું મોઢું ચાંદ જેવું છે, રૂટ લાંબો છે, મોબાઈલ નંબર આપવાનું વિચારી લેવા મહિલાએ કહ્યું હતું. પરંતુ મહિલાએ નંબર આપવાની ના પડતા તમે બહુ એટીટ્યૂડવાળા છો તેમ ડ્રાઈવરે કહ્યું હતું. પ્રવાસી મહિલાને પોતાની જાળમાં ફસાવા નિયતખોર ડ્રાઈવર અબ્દુલ રહેમાને ત્યાં સુધી કહ્યું હતું કે મને માંડ પાત્ર ગમ્યું છે તો તમે મને ના પાડો છો. મહિલાએ ના પાડતા જ દાજભરી બસ ચલાવી હતી. એટલું જ નહીં, કાચમાં વારંવાર પ્રવાસી મહિલા સામે જોઈને ચાળો કરતો હતો. ડ્રાઈવરના કરતૂતથી તંગ આવી ગયેલ મહિલાએ મહુવા ડેપોમાં તેની સામે ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે એસટી નિગમને બંડો લગાડે તેના કરતૂતો કરવા બદલ નિગમના ડિવિઝન કંટ્રોલર આર ડી પિલવાઇઝર દ્વારા અબ્દુલ રહેમાન ભટ્ટીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. તેમજ બરવાળા ડેપો ખાતે સવારે નવથી પાંચ ત્રીસ કલાક સુધી હાજરી પુરવાની સજા કરવામાં આવી છે.